ચૂંટણી દરમિયાન જો કોઈ આપના દરવાજા પર આપનો કિંમતી વોટ માંગવા આવે છે તો થઈ જજો સાવધાન, કારણ કે આપના વોટ આપ્યા પછી તે નેતા જે છે તે આપના દરવાજેથી ગાયબ જોવા મળશે. અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે છેલ્લા એક વર્ષથી રોડ રસ્તાની સમસ્યા જે છે તે ચાંદખેડા ખાતે યથાવત જોવા મળી રહી છે. ચાંદખેડામાં આવેલું આરાધ્ય હોમ્સથી મધુરમ ફ્લોરા ટુ તરફ જવાનો આ રસ્તો છે અને રસ્તા ઉપર ઉપસ્થિત છીએ. રસ્તાની હાલત ખૂબ જ કથળેલી છે. એક વર્ષથી વધુનો સમય થઈ ગયો છે, પરંતુ ના કોર્પોરેટરોના પેટનું પાણી હલી રહ્યું છે કે ના અહીંયાના ધારાસભ્યોનું કે ના કોઈ પણ પ્રકારના હોદ્દેદારોનું. સવાલ એ થાય કે રોડ રસ્તા ખરાબ છે તો તેની સુધારની કામગીરી કોણ કરશે? શરમ આવી જોઈએ આપને કે આપ વોટ માંગવા લોકોના દરવાજે તો ચોક્કસથી પહોંચો છો, પરંતુ જ્યારે કામગીરી કરવાની વાત આવે ત્યારે ચોમાસું જાય તેની રાહ જોઈ રહ્યા છો. આપણે દ્રશ્ય બતાવી રહ્યા છીએ, આ તમામ જે સ્થાનિકો છે તે એકત્ર જોવા મળી રહ્યા છે. સવાલ એ થાય કે આ રસ્તો જે છે તે ક્યાંક ને ક્યાંક કથળેલી હાલતમાં જોવા મળ્યો હતો અને કથળેલી હાલતમાં જોવા મળ્યો હતો જેને લઈને ચોમાસાની અંદર જ ખાસ કરીને પાણી ભરાતાની સાથે જ રસ્તો ધોવાઈ ગયો હતો. લો ગુણવત્તા અને લો ક્વોલિટીનો રોડ બનાવવામાં આવ્યો હતો, એટલે ભ્રષ્ટાચાર તો નીચેથી લઈને ઉપર સુધી છેક થતો હોય છે, પરંતુ આ ભ્રષ્ટાચારની સાથે શું હોદ્દેદારો પણ લિપ્ત છે તે સૌથી મોટો સવાલ છે. આપણે દ્રશ્ય બતાવી રહ્યા છીએ. બે દિવસ પહેલા જ Today Gujarat દ્વારા અહેવાલ બતાવવામાં આવ્યો હતો અને અહેવાલ બતાવતાની સાથે જ ખાસ કરીને આ રસ્તો એ જ છે જ્યાં ટીવી સ્ક્રીન પર અમે આપને વિડીયો બતાવી રહ્યા છીએ કે ખાડા ભરેલા પાણી આપને જોવા મળ્યા હતા. Today ગુજરાતના અહેવાલ બાદ ખાસ કરીને અહીંયા મેટલના પથ્થર નાખી અને માટીથી રોલર ચડાવી અને આ રસ્તાનો ખાડો પૂરી દેવામાં આવ્યો છે. સવાલ એ થાય કે શું સુધારાની કામગીરીથી રોડ રસ્તા ચાલશે? આ જે પાણી ભરાયેલા ખાડા જોવા મળી રહ્યા છે, ગઈકાલે જ આના ઉપર રોલર ચલાવવામાં આવ્યું હતું, મેટલના પથ્થર નાખી માટી દબાવવામાં આવ્યું હતું અને થોડો પાણી નાખતાની સાથે જ આ ખાડો જોવા મળી રહ્યો છે. સવાલ એ થાય કે એક દોઢ ઇંચ વરસાદ પડશે તો આ રોડ કેટલો ધોવાશે અને રોડ ધોવાશે તો પછી પોલ તો ચોક્કસથી ખુલશે, કારણ કે માત્ર ટેન્ડર પાસ કરાવી પોતાની કામગીરી કરવાની વાત છે. હોદ્દેદારોના કામથી આ સ્થાનિકો ના ખુશ છે. સવાલ એ થાય કે શું આ લોકોની પરિસ્થિતિ કોણ સાંભળશે? કેટલાક સ્થાનિકો અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. શું કહેવા માંગશો, કેટલા સમયથી તમને તકલીફ છે, આ તકલીફને લઈને શું કહેશો?
છેલ્લા બે વર્ષથી ત્યાં અહીંયા તકલીફ છે. જ્યારે બે વર્ષ પહેલા જસુભાઈ પટેલને બધા આ રોડ માટે આવી ગયા હતા, એના પછી કોઈ દેખાતું જ નથી. અત્યારે આ બાબતે જ અમારે ચાર કોર્પોરેટર રજૂઆત પણ કોર્પોરેટરના પેટનું પાણી બી ચાલતું નથી. ફક્ત બે કોર્પોરેટર આપણે સેજલબેન અને જસુભાઈ સિવાય કોઈ જવાબ આપતા નથી.
ટોટલ આ વોર્ડમાં કેટલા કોર્પોરેટર છે, શું નામ છે અને કયા પક્ષમાંથી આવે છે?
ટોટલ આ કોર્ટમાં ચાર કોર્પોરેટર છે અને ચારે ચાર ભાજપની બોડી છે. એક જસુભાઈ પટેલ છે, પછી સેજલબેન પરમાર છે, પછી માણેકજી છે અને નયનાબેન પટેલ છે અને ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોર છે.
કેટલા સમયથી આ રસ્તાની હાલત ખરાબ હતી અને રસ્તાની હાલત કેટલી ખરાબ હતી, શું આપ લોકોને સમસ્યા પડી રહી છે?
રસ્તાની હાલત તો એટલી ખરાબ છે કે ચારથી પાંચ માણસો પડીને હોસ્પિટલ ભેગા થયા છે, હાથ પગ તૂટી ગયા છે, છોકરાઓ જતા આવતા નીચે પડી ગયા છે, અને દફતર નીચે પડી ગયા છે, વાલીઓ નીચે પડી ગયા છે, આજુબાજુના રહીશો એમને ઊભા કરે છે, એવી પરિસ્થિતિ છે.
તેમ છતાં પણ કોઈ રજૂઆત
કોઈ કોઈ રજૂઆત સાંભળવા જ તૈયાર નથી. કોઈ રજૂ અમે છેલ્લા લખ્યું કે કોર્પોરેટરો ખોવાયા તો બી જ રજૂઆત આપવા તૈયાર નથી એ લોકો. સામે એક ફોન બી નથી કરતા એ લોકો.
શું કહેવા માંગશો, ગઈકાલે અહીંયા Today Gujarat દ્વારા અહેવાલ બતા આપને તકલીફ પડી રહી છે કે નથી પડતી?
હા, પડી
પડે છે. Today Gujarat દ્વારા અહેવાલ બતાવવામાં આવ્યો હતો, અમારા દ્વારા એક અહેવાલ બતાવવામાં આવ્યો, ત્યારબાદ અ, અહીંયા જે પથ્થર અને માટી નાખી અને આ રોડને ખાડો પૂરવામાં આવ્યો. શું લાગે છે, પોતાની કામગીરી એ લોકો છુપાવવા માંગે છે?
છુપાવવા જ માગે ને. ઉપર કાલે કાલે આ ખાલી માટીને બે ભેગું કરીને ભેગું કર્યું છે, બાકી કશું જ નથી. રોલર ફેરવ્યું છે અને વરસાદનું સહેજ પાણી આવ્યું એટલે આ ખાડા પુરાઈ ગયા, પેલા થઈ ગયા છે. અને સામે હજી તો જુઓ, હજી અ, છ મહિના સુધી ખાડા પૂરા એવું નથી અને બ- પાણી ભરેલું પડ્યું છે. આગળ હજી જઈએ તો આરાધ્યા આગળ ને બધે પેલા અ, મધુરમ ફલોરા આગળ બધું જુઓ હજી.
ચોક્કસ તમામ લોકોને તકલીફો પડી રહી છે અને સ્થાનિક આપણી સાથે છે.
ગટર લાઈનો બધી તૂટેલી
શું કહેવા માંગશો, વોટ માંગવાની આવે ત્યારે આ લોકો વોટ લેવા આવતા હોય છે, પરંતુ સમસ્યા જ્યારે થાય ત્યારે લોકો ગાયબ થઈ જતા હોય છે, એવું નથી લાગતું?
ત્યારે કોઈ કામ કરવા જ આવતું નથી. બે વર્ષથી અમે હેરાન થઈ ગયા.
હા, પડવું નથી.
આ ગટરોના ખાડા કેટલા પડ્યા છે, કોઈ રિપેર કરતું નથી.
પડવું નથી.
બાજુમાં સાઈડ ચાલે, સાઈડ વાળો માટી રોડ પર નાખે. એ માટી કોઈ હજુ હટાવતા જ નહીં. બંને સાઈડો ચાલે છે, બરોબર. અને કેટલા છોકરાઓ પડી ગયા અને મચ્છરનો ઉપદ્રવ વધી ગયો અત્યારે ખાડા પડવાથી.
રસ્તા રસ્તા પર ખાડા પડી ગયા છે, તકલીફો આપને પડી રહી છે ખરા અહીંથી નીકળવામાં?
હા, બોલો.
હા, પડી રહી છે. અહીંથી અ, કેટલા ખાડા હતા અને ચોમાસામાં અ, વરસાદના કારણે ઘણા બધા ખાડા હતા.
વડીલોને ઘણી તકલીફ પડતી હોય છે, શું કહેશો? તકલીફ આપને પડી રહી છે? આપને નથી પડી?
તકલીફ પડે છે એવું બોલો.
ચોક્કસ આ તમામ જે સ્થાનિકો છે તે ખાસ કરીને તકલીફો પડી રહી છે. ગઈકાલે અહીંયા આવવામાં આવ્યો અને ત્યારબાદ ખાડો અહીંયા પૂરવામાં આવ્યો. શું કહેવા માંગશો, પોતાની કામગીરી છુપાવવામાં આવી છે?
ખાડા તે અમુક અમુક જગ્યાથી અને ખાડા પૂર્યા છે, આખો રોડ તો કર્યો જ નથી, ખાલી ઠાગર ઠીકર કર્યું છે. અને તે બી વાહનો મોટા જાય તો પાછળ એટલી ધૂળ ઉડે છે, ડસ્ટ, કે ના પૂછો. આ શ્વાસોશ્વાસમાં જાય છે, લોકો બીમાર પડે છે અને એમાં ગ- ગળામાં તો પુષ્કળ બીમાર પડે છે.
બીમાર પડે તો તેનો જવાબદાર કોણ?
કોઈ આ જવાબદાર તંત્ર, વહીવટ તંત્ર છે, બાકી કોઈ જોવા જ નથી આવતા.
Gandhinagar municipal corporation
Gandhinagar municipal corporation લાગે છે આ, પણ એ લોકો એમ જવાબ નથી
ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન લાગે છે, પરંતુ આમનો જે સવાલ છે તે સવાલ એક જ છે કે રજૂઆત અમે કોર્પોરેટરને, ધારાસભ્યોને કરીશું અને ચોક્કસથી તે લોકો ઉપર રજૂઆત પહોંચાડશે ત્યારે જઈને આ સ્થાનિકોની કામગીરી પૂરી થશે. રજૂઆત નથી સાંભળવામાં આવતી, તકલીફો ઘણી પડી રહી છે. આ લોકો શું રાહ જોઈ રહ્યા છે કે ત્યારબાદ કામગીરી કરવામાં આવે?
બહુ માટી ઉડે છે. આ પડી ગયો તો હાથ ભાગી ગયો છે. આ જો પડી ગયો તો માટીમાં તો હાથ ભાગી ગયો છે મારો, હાથે સીધો નથી થતો. અને માટી લાગે છે તો માટી ઉડે છે બહુ. મોટી ગાડી આવે છે તો સાહેબ બે હાથો નથી અમારાથી. અને ખાડા ઠળિયા પાણી ઢરે એટલે માટીથી તો પાણી જ આવે ને, બધું ખાડા જ પડે ને ભાઈ.
ગટર ખોદેલું પડ્યું.
અને ગટર ગટર જે મ્યુનિસિપાલિટી ખોદેલ પડી, માટી ઉડે છે બહુ.
મ- મચ્છર પડે છે બહુ, માટી દબાવતા નથી, એમને એમ ઢગલો પડ્યો છે, માટીના ખાડા પડ્યા છે, કોઈ માણસ નીકળી શકતો નથી બારો. મચ્છર બહુ પડે.
કોઈ માણસ નીકળી નથી શકતું તેવું કહી રહ્યા છે. અન્ય સ્થાનિક આપણી સાથે છે, શું કહેવા માંગશો? ચાર કોર્પોરેટરો છે, રજૂઆત કરવાની જો વાત આવે તો ખરેખર એક કોર્પોરેટરને સ્થાનિકો પણ રજૂઆત કરે, સીધા અધિકારીઓને રજૂઆત ન કરી શકે, તે કોર્પોરેટરને રજૂઆત કરે, કોર્પોરેટર ધારાસભ્યને રજૂઆત કરે અથવા જે તેમની લાઈન દોરી હોય એવી રીતે રજૂઆત થાય. કોર્પોરેટર રજૂઆત નથી સાંભળતા તેવું એક સ્થાનિક આક્ષેપ કરી રહ્યા છે. આપને લાગે છે આક્ષેપ સાચો છે?
સો સો ટકા વાત સાચી છે. એમાં અમે સેજલબેન અને જસુભાઈ સિવાય બીજે બે કોર્પોરેટર અમે ઓળખતા નથી. વોટ લેવા માટે આવે છે પણ અહીંયા કોઈ ફેસિલિટી નથી, ખાડા પડે છે. અહીંયા આજે કપચી નાખી છે, સુકાશે એટલે એનાથી લોકોને શ્વાસ લેવામાં બી તકલીફ થવાની છે. એટલે આ લોકોએ ખૂણીએ ગોલ લગાડ્યો છે અને જો કદાચ અમારી માંગણી પૂરી નહીં થાય તો અમે ગાંધીનગર જઈને હલ્લાબોલ કરવાના છીએ.
અહીંયા વોટ માંગવા આવે છે તો વાયદા કરે છે ખરા કે રસ્તાઓ બની આપે?
હા, કરે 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 છે કે બધી ફેસિલિટી આપીશું અમે તમને, પણ સાહેબ ફેસિલિટીના નામે મીંડું છે, કોઈ સાંભળતું જ નથી ને, કોઈ કોઈ સાંભળતું જ નથી, તો અમારે જવું તો ક્યાં જવું?
ટેક્સ ચાલુ થઈ ગયા,
રસ્તાઓ ખરાબ છે તેને લઈને રજૂઆત કોર્પોરેટર અથવા ધારાસભ્યશ્રી અથવા ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કરવામાં આવી ખરા સ્થાનિકો
ટેક્સ ચાલુ થઈ ગયા.
હા, કરવામાં આવી ને, કરવામાં આવી.
દ્વારા?
અમારા જે અનિલભાઈ છે એમણે તો મેસેજ બી લખ્યો છે કે ભાઈ અમારા ધારાસભ્ય ખોવાયા છે, કોર્પોરેટર ખોવાયા છે, કોઈને મળે તો અમને જાહેર કરજો, મેં એમને ઇનામ આપીશું.
તો કોઈ જવાબ આવ્યો ખરા?
કોઈ જવાબ નથી, કોઈ સાંભળતું જ નથી ને. અને અહીંયા તો પાણી ભરેલું, પણ કોર્પોરેશનના મીડિયાના ડરથી એ લોકો પેલા સ્પેશિયલ પંપ મૂક્યા અને પાણી ખેંચી ગયા અને આ સ્પેશિયલ તાત્કાલિક હવે રોડ ચાલવાનો જ નથી સાહેબ મારે. એટલે નકરો નકરો છેલ્લા બે વર્ષથી
કેટલા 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 મહિના કેટલા મહિનાઓથી આ તકલીફ પડી રહી છે અને આ તકલીફને લઈને શું લાગે છે? આપના વિરોધ પ્રદર્શનને લઈને આ પોતાની કામગીરીને, પોતાની ભૂલોને છુપાવવાનું કામ કર્યું છે?
હા, એકસો દસ ટકા છુપાવવાનું કામ કરે છે. એમનું જ કાલે ટ્રેક્ટર અહીંયા આવ્યું હતું પૂરવા માટે, એમનું ટ્રેક્ટર જ ફસાઈ ગયું હતું. તો જો આટલો જ ભ્રષ્ટાચાર હોય તો લોકો આ લોકો પબ્લિકને ન્યાય કેવી રીતે આપી શકવાના છે?
ચોક્કસથી ટ્રેક્ટર ફસાયું હતું એનો અહેવાલ પણ અમે આપને બતાવ્યો હતો. સવાલ એ થાય કે શું કોર્પોરેશનની કામગીરી કરવા માટે, એટલે કે રોડ સુધારાની કામગીરી કરવા માટેનું જે સાધન આવે છે એ જ સાધન જો ટ્રેક્ટર ખાસ કરીને માટીમાં ફસાઈ જાય તો તેને તો માત્ર એક દિવસ આવવાનું છે, પરંતુ સ્થાનિકોને રોજ અહીંથી પસાર થવાનું છે. સવાલ એ થાય કે પછી સ્થાનિકોને આટલી સમસ્યાઓ પડી રહી છે તો કોર્પોરેટર હોય કે પછી ધારાસભ્ય હોય કે તમામ હોદ્દેદારો હોય, આ વિસ્તારના લાગે વળગતા હોય, વોર્ડ નંબર અગિયારની આ ઘટના છે, જવાબદાર કોણ રહેશે? શું કહેવા માંગશો? રજૂઆત નથી સાંભળવામાં આવતી, આપને શું લાગી રહ્યું છે? સ્થાનિકોનો માત્ર પોતાનો કિંમતી વોટ આપવા માટે તેમનો ઉપયોગ કરવામાં આવે છે ખરા પોલિટિશિયન્સ દ્વારા?
હા, બિલકુલ. પોલિટિશિયન દ્વારા ખાલી દુરુપયોગ જ કરવામાં આવી રહ્યો છે સ્થાનિકોનો. કારણ કે હું મારી ખુદની વાત કરું તો મારા મોટા ભાઈનું હમણાં વીસ દિવસ પહેલાં એક્સિડન્ટ થયેલું અને એમનો એક કાનનો પડદો ફાટી ગયેલો અને ખૂબ તકલીફ પડેલી. આ લાઈવ કિસ્સો હું આપને જણાવી રહ્યો છું મીડિયાના માધ્યમથી.
પડી જવા
કઈ જગ્યા અકસ્માત થયેલો?
અકસ્માત તો અહીંયા જ થયેલો, આ જ રસ્તા પર
પાણીમાં.
આ જ રસ્તા પર અકસ્માત થયો, કાનનો પડદો ફાડવામાં આવ્યો અને ખાસ કરીને સારવાર કરવામાં આવી. એનો જવાબદાર આપ કોને ઠેરાવો
સારવાર કરવામાં.
બિલકુલ બિલકુલ નેતાઓને, કેમ કે અત્યારે નેતાઓ જે છે એ દર વર્ષે આપણે જોઈએ છે કે લોનમાં રેપો રેટ વધારી રહી છે, પછી કેટલી બધી મોંઘવારી વધારી રહી છે, તો આ બધું જે વધારો આવી રહ્યો છે તો એ કોના માટે છે?
લાઈનસર ગોઠવાઈ જાવ ને બધા લાઈનસર, લાઈનસર ગોઠવાઈ જાઓ, ગોઠવાઈ હટવાનું નથી, ગોઠવવાનું છે.
એ જનતા માટે છે. જનતાને સારી સુવિધા મળે એટલા માટે જ કદાચ હું એવું માનું છું કે આ લોકો દર વર્ષે ટેક્સ વધારતા છે, આ બધો રેપો રેટ બધું વધારી રહ્યા છે, તો એ જનતાને સુખ સુવિધા સારી એમાં વધારો થાય એના માટે કરી રહ્યા હોય છે. પણ છતાં એવું લાગતું નથી.
એવું કહેવામાં આવે છે ખરા કે ટેક્સ લેવામાં આવે છે, પરંતુ ટેક્સને લઈને કામગીરી કરવામાં નથી આવતી અને પૈસાનો કદાચ બીજે ઉપયોગ થતો હશે, એવું ક્વેશ્ચન માર્ક આપણે ઊભું કરી શકીએ.
સો ટકા, કેમ કે તમે ખાલી આટલા તમે હિસાબ કરો તો આપણે જ્યારે અમે ફ્લેટ લીધા ત્યારે કેટલો બધો ટેક્સ પે કરેલો, કરોડો રૂપિયાનો તો આટલાનો હિસાબ થાય છે. તો અહીંયા તમે એક સામાન્ય ખર્ચો કરીને અમારા માટે આટલી સુવિધા નથી કરી શકતા, તો બધા પૈસા તમે ક્યાં નાખો છો? તમે ખુદ વાપરી જાવ છો, તમે ખુદ ખાઈ જાવ છો નેતાઓ.
ખાસ કરીને આપે કહ્યું કે ચાર કોર્પોરેટર છે, ચાર કોર્પોરેટરમાંથી બે કોર્પોરેટરના નામ જાણો છો, બે કોર્પોરેટરોના નામ આપ નથી જાણતા. કદાચ આપના વિસ્તારમાં તે લોકો આપની સમસ્યા જોવા માટે નથી આવતા, પબ્લિક વચ્ચે હાજર નથી રહેતા, એટલા માટે કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હોય જવાબદાર કહેવાય.
આ કહેવાય, એકસો દસ ટકા જવાબદાર કહેવાય. અને બીજું કે અહીંયા જે અહીંયા બીજી જે સ્કીમો ચાલે છે એ લોકોના બી અહીંયા સાધનો ને એના આવે છે, તો એના માટે બી કંઈક કરવું જોઈએ આ લોકોને.
એવું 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 જાહેરાત કરવામાં આવી હતી કે જે પણ બિલ્ડિંગનું નિર્માણ થતું હોય અને જો એ બિલ્ડિંગની રોડની સાઈડ માટી થતી હોય તો તેને સાફ કરવાની જવાબદારી પણ તેમની રહેશે, તો નથી સાફ કરવામાં આવતી, એ લોકોની જવાબદારી કહેવાય.
હા ખરે ને. આમ છે કે અહીંયા એલઆઈજી ની જે સ્કીમ બની છે, એલઆઈજી ની સ્કીમ વાળા તમે જુઓ સાહેબ, ત્યાં નકરા ઢગલા જ કરેલા છે અને ત્યાં હમણાં હમણાં જ ખાડો પૂરો, બે દિવસ પહેલા તો અહીંયા ખાડો પૂરવામાં આવ્યો, એટલે પૂરેપૂરા આ લોકો જવાબદાર છે એના.
ખાસ કરીને આપ શું કહેશો આ સમસ્યાને લઈને? તકલીફો આ તમામ સ્થાનિકોને પડી રહી છે, આજે રજૂઆત પણ કરી રહ્યા છે, શું લાગે છે ઉપરના હોદ્દેદારો હોય કે પછી ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના જે તે લાગતા વળગતા અધિકારી કર્મચારી હોય, આ રોડ બાબતે એ કામ નથી કરતા?
મારું નામ વિશાલ ઠક્કર છે, હું આરાધ્યમાં રહું છું, જી ચારસો એકમાં. આ લગભગ છેલ્લા છેલ્લા પાંચ વર્ષથી હું અહીંયા રહું છું.
આમ ગોઠવાઈ જાઓ ને બધા,
પાંચ વર્ષથી આનો આ પ્રોબ્લેમ છે. ખાડા તો હમણાં પૂર્યા બે દિવસ પહેલા.
હા, પણ આમ ગોઠવાઈ જાઓ ને,
આના પહેલા તો અહીંથી કોઈ લેડીઝને ચાલવું હોય, છોકરાને ચાલવું હોય, અમારે એક્ટિવા લઈને જવું હોય તો બી અહીંયાથી નતા જઈ શકતા, એટલા મોટા મોટા ખાડા હતા.
ગોઠવાઈ જાઓ ને. લેડીઝ બોલાવે. લાઈવ ચાલે છે. હા,
વરસાદ પડે ત્યારે આટલું આટલું પાણી ઢીંચણ સુધી પાણી આવી જાય, એટલું એટલું પાણી હતું. ઘણી વાર અરજીઓ કરી અમે.
શું કહેવા માંગશો? Today ગુજરાતનો અહેવાલ બે દિવસ પહેલા બતાવવામાં આવ્યો હતો. બે દિવસથી સતત અમે Today Gujarat દ્વારા અમારા ન્યૂઝ ચેનલના માધ્યમ દ્વારા અહેવાલ બતાવીએ છીએ. સૌથી પહેલો અહેવાલ બતાવવામાં આવ્યો કે રોડ રસ્તા ખરાબ છે, બીજો અહેવાલ બતાવવામાં આવ્યો કે પાણી ભરાયેલું છે, અને ત્રીજા અહેવાલમાં જ રાતોરાત નિર્ણય લઈને અને આ પથ્થર અને માટીથી આ રોલર દ્વારા દબાવવામાં આવ્યું. શું કહેશો, અહેવાલની અસર થઈ છે એવું લાગે છે ખરા?
કાલે જસુભાઈ આયા હતા, અરે જસુભાઈ નહીં, કનુભાઈ આયા હતા કોર્પોરેટર.
સૌ પ્રથમ અહેવાલની અસર શું લાગે છે આપને? અમારા અહેવાલની અસર થઈ છે ત્યારે થોડી ઘણી કામગીરી કરવામાં?
હા, અહેવાલની અસર થઈ. વિડીયો જોયા પછી આ લોકો આયા. કનુભાઈને કાલે રજૂઆત કરી કે તમે જ્યારે રોડ બન્યો ત્યારે ફોટા પડાવવા આયા, જ્યારે ખાડા હતા ત્યારે ફોટા પડાવવા આયા નથી. એટલે કનુભાઈને મારી વાતનું ખોટું લાગ્યું એટલે જતા રહ્યા. એ એમ કહે છે કે વોટ આવ્યા એટલે ઓછા પડે છે અમને.
એટલે મેં આને કે હું પહોંચી, હા, વોટ ઓછા પડે છે આ એરિયાના, એવું કેવું હતું એમનું
વોટ વોટ આપવા ઓછા પડે છે એટલે કહેવાનું આપનું શું થાય? એટલે કયા પક્ષને વોટ અહીંયાથી ઓછા મળે છે?
બીજેપીને.
એટલે બીજેપીને અહીંથી ઓછા વોટ મળે છે એટલે રોડ નહીં બને એવું?
બિલ્ડીંગ બધી આવીને
હા, એટલે કે હજુ અમારે તો બહુ સોસાયટીઓ છે, અમે પહોંચી વળતા નથી. ઝુંડાલ ગામ આખું ફરી મેં કીધું આ રસ્તો આગળનો મેઇન રસ્તો બી ખરાબ જ છે, એ રસ્તો આ સોસાયટીનો નતા પહોંચ્યો તો એ રસ્તામાં જ નથી પહોંચી વળતા તમે. એ બોલે અમારી જોડે કામ બતાવે છે.
ચોક્કસથી સવાલ એ થાય કે શું આપને વોટ મળશે તો જ આપ આ સોસાયટીમાં પહોંચી વળશો અને વોટ નહીં મળે તો આપ નહીં પહોંચી વળો? આ તો કેવી જવાબદારી? ભાજપને વોટ અહીંયાથી ઓછા મળે છે એટલે રસ્તા નહીં બનાવીએ અને રસ્તા બનાવીશું કારણ કે વોટ મળશે. સવાલ એ થાય કે વોટ મળશે તો જ રસ્તા બનાવશો અને નહીં મળે તો વોટ નહીં બનાવો, તો પછી તમે જનતાના પ્રતિનિધિ કેવી રીતે છો? અને પ્રતિનિધિ છો અને વોટ નથી મળતા તો પછી આ વિસ્તારમાં આપ વોટ માંગવા કેમ આવો છો અને વોટ આવો છો? ખરેખર જો આમનો આક્ષેપ સાચો હોય તો શરમ કરવી જોઈએ આપને આ વિસ્તારમાં વોટ માંગવા માટે આવવા માટે. વોટ માંગવા એ લોકો આવે છે એ વખતે આવું નથી કહેતા કે રસ્તો બનાવી આપશું?
ના ના, એ દિવસે તો હાથ જોડે છે લોકો તો વોટ આપો અમને, અને પબ્લિકે ગાંડી છે વોટ આપે છે.
તો તમને તમને તમારી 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 સમક્ષ જ એમણે એવું કહેલું,
વચનો આપવા
હા હા હા, કાકા બી હતા, અમે બધા ઓછા પડ્યા.
તમારી સમક્ષ જ એવું કહેલું કે બીજેપીને અહીંથી વોટ બીજેપીને વોટ નથી મળતો એટલે અમે રોડ.
હા, વોટનું લિસ્ટ એમને જોડે હતું, એ કે અમને ખબર છે કેટલા વોટ મળ્યા છે એ કે.
તો આપ દ્વારા એવું કહેવામાં આવ્યું કે પછી વોટ નથી મળતા તો આપને આ વિસ્તારમાં રોડ નથી બનાવવાનું, એવું કેવી રીતે આપ કહી શકો?
મેં તો ના પાડી કે ના બનાવશો, વોટ ના મળતા તો રોડ રવા દો, ખાડામાં રહીશું.
ખાડામાં રહીશું પણ બીજી વાર પછી તમે આ વિસ્તારમાં ના આવતા.
ના, આવાજ નહીં દેવાના. હું તો આવાજ નહીં, હું તો ચોખ્ખું ના પાડું છું બીજેપી નો વોટ હું તો હાલતો જ નથી. અને ભાઈ બાપા બોલાવતો જ નહીં કે ભાઈ આવો ભાઈ બીજેપી નો કઈ બી કામ હોય તો ખબર છે પૈસા આપીને કામ થઈ જાય છે આ લોકોના જોડે, એટલે કરાવી લઈએ પૈસા આપીને કામ એમના જોડે.
ભ્રષ્ટાચાર.
શું કહેવા માંગશો ભ્રષ્ટાચારને લઈને? ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર છે.
ભાજપના શાસનમાં કોઈ જગ્યાએ કશું કામ થતું નથી અને ભ્રષ્ટાચાર સિવાય આ લોકોને કશામાં રસ જ નથી. પ્રજાને મરે કે જીવે એમને કોઈ રસ નથી.
માઇકમાં બોલો જરા.
ભાજપમાં ભ્રષ્ટાચાર સિવાય બસ જ્યાં જુઓ તો રોડમાં ભ્રષ્ટાચાર, ફ્લાયઓવર બ્રિજમાં ભ્રષ્ટાચાર, બધી જગ્યાએ ભ્રષ્ટાચાર. બસ આ જ કામ છે. જ્યારે વોટ લેવાના હોય
પણ આ તો કેવી વાત કહેવાય કે આપને વોટ મળશે, ભાજપને વોટ મળશે. આ વ્યક્તિ સ્થાનિક આક્ષેપ કરી રહ્યા છે, ભાજપને વોટ મળશે તો જ રસ્તો બનાવીશું, નહીતર નહીં બનાવીએ. શું આપ જનતાના પ્રતિનિધિ નથી?
એટલે ભાજપના
આ વિસ્તારના પ્રતિનિધિ નથી? આ વિસ્તારનો વોટ મળ્યો હશે તો જ આપ ચૂંટાઈને આવ્યા હશો. જો વોટ નહીં મળ્યો હોય તો પછી આપ આવી કેવી રીતે રહ્યા? અને આવી ગયા છો એનો મતલબ વોટ મળ્યો છે તો રસ્તો બનાવવામાં આપણને શું તકલીફ છે?
એમને તકલીફ ઉપરથી કહેવામાં આવે, જ્યાંથી તમને વોટ ના મળે ત્યાં તમારે કામ નહીં કરવાનું. ભાજપનો આ નિયમ છે. ભાજપને જ્યાં વોટ આપો ત્યાં જ કામ કરે છે. એમને વોટ મળતા હોય ત્યાં જ.
આ બધી સોસાયટી એક થઈને જો વોટ આપવાનું બંધ કરવું જ જોઈએ.
શું લાગે છે આપને આ પોતાની ભૂલ છુપાવવા માટે આ ખાડા પૂરવામાં આવે એવું કહી શકાય?
હા હા, એમનું એમનું પાપ છુપાવવા માટે, ભૂલ નહીં પાપ, આ એમના પાપના ખાડા પૂરવા માટે એ કાલે આયા હતા.
અહીંયા જો અકસ્માત થાય, આ સ્કૂલ છે, આગળ એક સ્કૂલ છે, સ્કૂલના વિદ્યાર્થી અને તેમના સાધનો અહીંથી પસાર થતા હોય છે.
હા હા, આ બાજુ લો, તમે બાકી
જો કદાચ કોઈ વિદ્યાર્થીને કોઈ વૃદ્ધને તકલીફ પડે, અકસ્માત તેમની સાથે સર્જાય, અથવા મહિલાઓ આ રોડ ઉપર શાકભાજી લેવા સાંજના સમય નીકળતી હોય છે, તેમની સાથે અકસ્માત સર્જાય તો જવાબદાર.
આ બાજુ લો.
અહીંના સ્થાનિકો લઈને જાય છે દવાખાના બી લઈ જાય તો કોઈ પડી જાય તો, અને જવાબદાર તો સરકાર જ કહેવાય.
ચોક્કસથી આ સ્થાનિકો સાથે વાતચીત કરશું. ફરી એક વખત રોડ બતાવી દઈએ. આ રોડ છે, આપ જોઈ રહ્યા છો, ગઈકાલે જ અહીંયા પથ્થર નાખી, માટી નાખી અને રોલર ફેરવવામાં આવ્યું હતું અને રોલર ફેરવી અને પોતાની ભૂલ છુપાવવા માટેની આ કામગીરી કરવામાં આવી હતી. એક વર્ષથી વધુનો સમય થઈ ગયો છે, પરંતુ એક વર્ષ વર્ષથી વધુના સમયમાં જ અહીંયા રોડ જે છે તે બનાવવામાં નથી આવ્યો. ચોક્કસ સવાલ એ થાય કે ગાંધીના ગુજરાતમાં ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન કયા પ્રકારની કાર્યવાહી કરી રહી છે? આ રોડ સાઈડમાંથી જો દબાઈ ગયો હોય તો વચ્ચેથી ન દબાય, આ ચોક્કસ સવાલ ઉભો થઈ રહ્યો છે. મહત્વની વાત છે, ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન આ હદમાં લાગે છે અને ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી તેવું સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. સવાલ એ થાય કે ખાસ કરીને આ ગાંધીના ગુજરાતમાં રોડ રસ્તાની સમસ્યા સ્થાનિકોને પડી રહી છે તો તેનો મુખ્ય જવાબદાર કોણ હશે? ગ્રીન સિટી ગાંધીનગરનો દાવો કરવામાં આવે છે. થોડા સમય પહેલા મુખ્ય મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલ દ્વારા એવું એક કહેવામાં આવ્યું હતું કે સૌ પ્રથમ આપ ગટરની સમસ્યા દૂર કરો, ત્યારબાદ રોડ બનાવો અને ત્યારબાદ જ તમારી તકલીફોને દૂર થશે. પરંતુ ભ્રષ્ટાચારી કેટલાક હોદ્દેદારો એવા હોય છે જે પહેલા રોડ બનાવે છે, પછી ગટરની સમસ્યા દૂર કરે છે, જેથી કરીને રોડ તૂટી જાય અને ત્યારબાદ ફરી રોડ બનાવવાનું આવે. કારણ કે રોડ બે વખત મળશે તો જ તો ટેન્ડર બે વખત પાસ થશે. ખોખરાના બ્રિજની ઘટના આપણે જોઈ હતી. શરમજનક કહેવાય કે કરોડોનો બ્રિજ બનાવી કૌભાંડ કરવામાં આવે છે. રસ્તાની સમસ્યા અહીંયા આપણે બતાવી દઈએ, ગાંધીનગર ગ્રીન સિટીમાં આવે છે આ ચાંદખેડા અને ચાંદખેડાના અમુક હદ વિસ્તારની આ ઘટના. આ કોન્ક્રીટ અને માટી નાખીને આ રોડ બનાવવામાં આવ્યો હતો. સવાલ એ થાય કે ગાંધીનગર ગ્રીન સિટીમાં રસ્તો આવતો હોય તો પછી ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન કેમ આ પ્રકારના દાવાઓને ખાસ કરીને ઠીક કરવાની કામગીરી કેમ નથી કરતી? સામેથી રિક્ષા આવી રહી છે. આ તમામ રોડ ઉપર જ અમે આપને ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છીએ કે ખાસ કરીને આ રોડ ઉપર જ પાણી ભરાવાની ખાડાની સમસ્યા જોવા મળી હતી અને સમસ્યાની સાથે જ આ Today Gujarat દ્વારા બે દિવસથી બેક ટુ બેક અહેવાલ બતાવવામાં આવતો હતો અને અહેવાલ બતાવ્યા બાદ જ આ ખાસ કરીને તેમના દ્વારા એક મેટલના પથ્થર મોકલી, રોલર મોકલી આ માટીને દબાઈ પોતાની કામગીરી કરવામાં આવી. સવાલ એ થાય કે આ ટેમ્પરરી રોડ બનાવવાની કામગીરીથી પરમાનન્ટ કામ થશે કે નહીં, તે પણ એક સૌથી મોટો સવાલ છે.
એટલે આ તો ઉખડી જાય. જો
આ આ એક સ્થાનિક છે જો રોડ ઉખાડીને બતાવી રહ્યા છે કે બનેલો રોડ તો ઉખાડતા આપે જોયો હશે, પરંતુ આ રોડ પણ આપને ઉખાડીને બતાવી રહ્યા છીએ કે આ કયા મટીરિયલની કામગીરી કરવામાં આવશે.
જો જો આ ઉખડી જાય, જો
આપને ટીવી સ્ક્રીન પર અમે એ પણ બતાવી રહ્યા છીએ કે ટ્રેક્ટર ગઈકાલે પોતાની કામગીરી કરવા માટે આવ્યું હતું, પરંતુ તે ટ્રેક્ટર પણ ક્યાંક ને ક્યાંક માટીમાં ફસાયેલું જોવા મળ્યું હતું.
આ ઉખડી જાય. ના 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 ના, તીકમ હાથથી ઉખડી જાય છે તો એને ક્યાં જરૂર છે? જો
આ તમામ સ્થાનિકો છે, આ જોઈ રહ્યા છો, જો હાથથી જ ઉખડી જતું હોય તો પછી વરસાદ પડે તો વરસાદમાં એક ઇંચ દોઢ ઇંચ વરસાદમાં આ માટી ઉખડશે.
ઉખડી ગયું, હા, તો તીકમની ક્યાં જરૂર?
આ તમામ સ્થાનિકો તમામ સ્થાનિકો અત્યારે અહીંયા એકત્ર જોવા મળી રહ્યા છે. ગ્રીન સિટી ગાંધીનગરમાં આવે છે આ વિસ્તાર અને મ્યુનિસિપલ કોર્પોરેશન, ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની આ ઘટના છે. હોદ્દેદારો અને કોર્પોરેટરોની કામગીરીથી આ લોકો નાખુશ છે. સવાલ એ થાય કે ગાંધીનગર રોડ રસ્તાની સફાઈની દાવાઓ કરી રહી છે તો અહીંયા કામગીરી કરવામાં કેમ નથી આવી? કારણ કે અહીંયા પચાસ પચાસ લાખના, ચાલીસ ચાલીસ લાખના મોંઘાદાર ફ્લેટો છે, પણ ફ્લેટોના સામે રસ્તા ગાયબ જોવા મળી રહ્યા છે. સવાલ એ થાય કે શું એના માટે જ પૈસા જોવા મળે છે કે રોડ રસ્તા જોવા મળે છે? શું કહેવા માંગશો? છેલ્લે તમારી સમસ્યાઓ દૂર થઈ તો આપના દ્વારા કયા પ્રકારનું વિરોધ પ્રદર્શન કરવામાં આવશે અને શું ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનને અને સાથે જ કોર્પોરેટર અને સાથે જ ધારાસભ્યને રજૂઆત કરવામાં આવશે ખરા?
આવશે, એકસો દસ ટકા આવશે. અહીંયા જે આ તો પબ્લિક ઓછી છે, પણ અમે આનાથી પબ્લિક વધારે લઈને અમે ગાંધીનગરમાં હલ્લાબોલ કરીશું, એમના નામના હોસલા કૂટીશું, સાજિયા લઈશું અને એવું લાગશે તમે એમના ઘેર જઈને બી એમના હોસલા કૂટીશું. અમને અમારું કામ જોઈએ, અમે ટેક્સ ભરીએ છીએ, નહીં કે અહીંયા મરવા માટે આવ્યા. ગાંધીનગર એટલે ટોપ લેવલની સિટી છે, એ સિટીમાં જો આવા રોડ હોય ને તો આ લોકોને ઢાંકણી પાણી લઈને ડૂબી મરવું જોઈએ.
છેલ્લે છેલ્લે પ્રતિનિધિઓને શું કહેશો?
કઈ નહીં, અમારે તો અમને વ્યવસ્થિત રોડ, પાણી, ગટર અને બધી વ્યવસ્થા અમને કરી આપો, અમને કોઈ વાંધો નથી.
શું કહેશો છેલ્લે જનપ્રતિનિધિ તમારા જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેમને શું કહેશો?
ભાજપનો એક મંત્ર છે નળસે જલ. જો ગાંધીનગર એરિયામાં નળસે જલ ના આવતું હોય તો એમને ખરેખર સાબરમતી જળ ડૂબી મળવું જોઈએ. જો અહીંયા લાઇટ નાખી છે તો મહિનામાં વીસ દાડા લાઇટ બંધ રહે છે, પાણી નથી તો શું કરવાનું છે? આ ગાંધીનગર સ્માર્ટ સિટી છે છતાં બી જો આ પરિસ્થિતિ હોય તો શું કરવાનું? ગાંધીનગરના ધારાસભ્યના રોડ જુઓ કેવા છે, ત્યાં કઈ થાય છે?
સ્ટ્રીટ લાઇટ નાખવામાં આવી?
સ્ટ્રીટ લાઇટ નાખી છે પણ મહિનામાં વીસ દિવસ બંધ રહે છે. સફાઈ કામ આ રોડનું થતું નથી. આપણે ફરિયાદ કરીએ તો ચાર દિવસ આવે ને પછી બંધ થઈ જાય છે.
શું લાગે છે ટેન્ડર પાસ કરાવવા સ્ટ્રીટ લાઇટો
ટેન્ડર ટેન્ડર પાસ કરવા જ માટે કરી છે. સફાઈ કામમાં બી એમનો જ કોન્ટ્રાક્ટ છે, એમના માણસો જ આવે છે, બાકી કોઈ આવતું નથી.
હજી તો કોઈ આવી જ નથી.
આગળ કેબી રોયલ ચોકડી છે, ચોકડીની પેલી બાજુ કદાચ આપણે જોઈએ તો નર્મદાનું પાણી ત્યાં સુધી
ત્યાં છે, અહીંયા નથી, નથી, અહીંયા લાઈન નાખી છે પણ આવ્યું નથી. એ કે આવશે આવશે, આ બે વર્ષ થયા.
શું લાગે છે આગળ ચૂંટણી આવશે, લોકો
ચૂંટણી આવશે ત્યારે આવશે. અને આ જયારે આવાસ યોજના બની જાય અયોધ્યા નગરી, ત્યારે જો કોઈ ઉદ્ઘાટન કરવા આવ્યું તો આ રોડ બની જશે, ત્યારે આ તરત જ રોડ બની જશે એક કલાકમાં.
અનિલભાઈ કોના બે વર્ષ પહેલા આયા હતા?
પછી એવું કહેવાય કે એમને તાત્કાલિક ઉદ્ઘાટન કરવું જોઈએ જેથી કરીને
તાત્કાલિક ઉદ્ઘાટન કરવું જોઈએ કે અથવા એમને હાર તોડા પહેરવા હોય જો તો આ રોડ થાય જલ્દી, બાકી નહીં. એટલે એમને જો ખાડામાં નથી પડવું, લોકોને ખાડામાં પાડવા છે.
તો નળથી જલની જે વાત કરી રહ્યા છો, પાણી નર્મદાના પાણી,
અત્યારે નર્મદાના પાણીની માંગ અમે બે વર્ષથી કરીએ છીએ. અત્યારે અમે બોરનું પાણી પીએ છીએ, અમારા પૈસે બોર ચાલે છે, છતાં બી અમે ટેક્સ ભરીએ છીએ.
શું લાગે છે આપને ચાલીસ પચાસ લાખનો ફ્લેટ લઈ પછતાવો થાય છે કે અહીંયા રોડ જ નથી?
હા,
એકદમ પૂરો પછતાવો થાય છે, કારણ કે આમાં તો અમે બે વર્ષથી આ રજૂઆત કરતા જ આવ્યા છીએ.
કોને રજૂઆત કરી?
બધા જ, મ્યુનિસિપાલિટી, ધારાસભ્ય,
કોને રજૂઆત કરી? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કરી કે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન?
ગાંધીનગર અહીંયા બે વર્ષ પહેલા બી અહીંયા વિઝિટ કરાવરાઈ. બે વર્ષમાં એમને કહ્યું કે અઠવાડિયામાં બધું તમારું સોલ્યુશન અમે કરી દઈશું, રોડ બનાવી દઈશું, પણ બે વર્ષ છતાં આવ્યા આવ્યા પછી એ પણ હજુ કશું થયું નથી બે વર્ષમાં.
શું કહેશો, નલથી જલની વાત કરી રહ્યા છે, જળ નથી પહોંચી, એવું નથી લાગતું કેબી રોયલની પેલી બાજુ અમુક સોસાયટીઓમાં પહોંચી છે તો એ પહોંચવું જોઈએ? ગાંધીનગર છે,
ગાંધીનગરમાં પહોંચવું જોઈએ, પણ સાહેબ અહીંયા તો અમે ટેક્સ ભરીએ છીએ, જળ બી અમારું, લાઇટ બી અમારી, અને ખોટો ખોટો અમને એવું લાગે છે કે અમે ટેક્સ ભરીએ છીએ.
અરે બધા રોડ ખાલી આ જ રોડ નથી.
ચોક્કસથી નળ બી અમારું, જળ બી અમારું ને પડતી મુશ્કેલીઓ પણ અમારી, કારણ કે પરેશાન એ લોકો થઈ રહ્યા છે અને એટલા માટે જ ખાસ કરીને તે લોકો હેરાન પરેશાનની સાથે જ ન્યાયની માંગણી કરી રહ્યા છે. હવે સવાલ એ થાય કે ગાંધીનગર ગુજરાતમાં રોડ ક્યારે બનાવવામાં આવશે? ગાંધીનગરના મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વારંવાર કોર્પોરેશનને રજૂઆત કરવા છતાંય કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવતી. સવાલ એ થાય કે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કયા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે અને કાર્યવાહી થશે કે નહીં તે પણ સૌથી મોટો સવાલ છે, કારણ કે રોડ રસ્તા ખરાબ હાલતમાં અહીંયા છેલ્લા વર્ષથી વધુનો સમય થઈ ગયો છે. રોડ રસ્તા હાલત ખૂબ જ કથળેલી જોવા મળી રહી છે. Today Gujarat દ્વારા અહેવાલ બતાવવામાં આવ્યો હતો, રાતોરાત નિર્ણય લઈ અને કોન્ક્રીટ અને માટીથી આ ખાડો પૂરવામાં આવે, પરંતુ એકથી દોઢ ઇંચ વરસાદ પડે તો આ રસ્તો ક્યાંક ને ક્યાંક ધોવાયેલો નજરે પડશે. સવાલ એ થાય, સ્થાનિકો હેરાન પરેશાન છે. કોર્પોરેટર, ધારાસભ્ય સહિતના હોદ્દેદારોને અને ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશને વારંવાર રજૂઆત કરી છે, હજુ સુધી કોઈ પણ પ્રકારની રજૂઆત સાંભળી રોડ રસ્તા બનાવવામાં નથી આવ્યા. સવાલ એ થાય, કાર્યવાહી કેટલા સમયમાં કરવામાં આવશે અને કાર્યવાહી થશે કે નહીં તે પણ આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે, કારણ કે આ તો ગ્રીન સિટી ગાંધીનગર છે અને ગ્રીન સિટી ગાંધીનગરમાં રસ્તા તૂટેલા જોવા મળે તો પછી ગ્રીન સિટી કેવી રીતે કહેવામાં આવે? કેમેરા પર્સન જયદીપ સાથે પ્રેમ ચૌબે, Today Gujarat ન્યૂઝ, ગાંધીનગર.